નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી આ ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી શકે. હવે મિત્રો, એક જુલાઈથી નવો કાયદો લાગુ થાય છે, ભારતીય ન્યાય સંહિતા. હવે આ કાયદા મુજબ જોઈએ તો જે કોઈ વ્યક્તિ જે કોઈ પણ ગુનો બન્યો છે તેમ જાણવા કે માનવાને કારણ હોવા છતાં તે અંગે તે જાણવા કે માનવા છતાં ખોટી માહિતી આપે છે, એટલે કે તે ગુનો બન્યો છે તે વ્યક્તિ તેવું જાણે છે કે આ ગુનો બનવા પાછળનું કારણ શું છે તે વ્યક્તિને જાણ છે, છતાં તે વ્યક્તિ તે ગુના વિશે ખોટી માહિતી આપે છે કે કોઈ કારણ બતાવતો નથી કે આવો કોઈ ગુનો બન્યો છે કે એનું કારણ શું છે કે શું નહીં, તો શું થશે મિત્રો? તો મિત્રો, ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ચાલીસ પ્રમાણે તે વ્યક્તિને બે વર્ષ સુધીની સજા અથવા દંડ થઈ શકે છે અથવા બે વર્ષ સુધીની સજા અને દંડ પણ થઈ શકે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.